ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બાઇક ચોરીના ગુનામાં આરોપીને પકડી પાડી ગુનામાં ગયેલ વાહન રિકવર કરતી ભેસ્તાન police police inspector Shri A N Gabani સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri H B Chaudhary સાહેબનાઓ surveillance સ્ટાફના પોલીસ માણસો સાથે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ રાજેશ તુકારામ તથા હેડ કોન્સ્ટેબલ સંદીપ સદાશિવ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે એક ચોર ઈસમ ચોરીનું સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈને ભેસ્તાન ગોલ્ડન આવાસ પાસે ઉભેલ છે. જે બાતમી હકીકતના આધારે બાતમીવાળી જગ્યા ઉપરથી આરોપી જાવીદ તાહિર મણિયારનાને પકડી પાડી તેની પાસે રહેલ હીરો કંપનીની સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, જેનો registration number G J zero five E V four five nine four વિશે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણે સદર બાઇક ગઈ તારીખ બાર બાર બે હજાર પચીસના રોજ ભેસ્તાન ઉમેદનગર રેલવે સ્ટેશન પાસે જાહેરમાં રોડ ઉપરથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરતો હોય, જે બાબતે અત્રે ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે ખાતરી કરતા નીચે મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જેથી સદર ગુનાના કામે આરોપી જાવીદ તાહિર મણિયાર, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ધંધો મજૂરી, રહે બી ચાલીસ, ઉમેદનગર, ભેસ્તાન, સુરત શહેર, મૂળ રહે શિવાજીનગર ચોક, તાલુકો ચોપડા, જલગાંવ, મહારાષ્ટ્રને પકડી પાડી સદર આરોપી પાસેથી ચોરીમાં ગયેલ સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, જેનો registration number G J zero five E V four five nine four છે, જે રિકવર કરી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.